ભુજમાં ગટરની સમસ્યાને લઈને વિપક્ષી નેતાએ નગરપાલિકા મધ્યે રજૂઆત કરી.
આજે અમે ઉપપ્રમુખ સાહેબને મળ્યા, કારોબારી ચેરમેનને મળ્યા. સાહેબને બહાર હતા, સાહેબથી અમારી ફોન ઉપર ચર્ચા થઈ કે જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ છે, એમાં કોઈ સુધાર થયું નથી. આજે માણસોના લોકો ઘરોમાં ગટરના પાણી છે અને અમારી ખાસ રજૂઆત એ હતી કે આના માટેના જે ગયા ગત બોડી ના આપણા નગરપતિ ઘનશ્યામભાઈ અને કારોબારી ચેરમેન કલેક્ટરશ્રી પાસેથી 2 કરોડ રૂપિયા શક્કર મશીન માટે ફાળવાયા હતા. પણ ફાળવેલા શક્કર મશીનને બદલે એ કે ભાઈ આની જરૂર નથી, અમે નાના સાધનોની ખાસ જરૂર છે, જે ડિસ્ટિલિંગ મશીન ગારા કાઢવાના એ અને નાના નાના જે શેરીઓમાં જઈ શકે એવા જેટિંગ ખરીદવા માટેની એ લોકોએ નવો ઠરાવ કરી અને કલેક્ટર સાહેબને મોકલ્યો. કલેક્ટર સાહેબે એ પણ મંજૂર કરી આપ્યું. ત્યારે આ છકડાઓ 9 નવા આવ્યા અને 2 જેટિંગ મશીન નાના અને એક મોટો આવ્યો. આજે એમાંથી માત્ર ને માત્ર 5 છકડા જ ચાલુ છે. હવે એ લોકો કહે છે કે 3 બગડેલા છે, બાકી અમારી પાસે માણસો નથી. 12 મહિનાની અંદર છકડા બગડી જતા હોય, 12 મહિનાની અંદર એ લોકોને માણસો ન મળતા હોય, તો આ ગટરનો પ્રશ્ન તો ભુજનો જે નાનો ભુજ હતો અત્યારે 56 કિલોમીટરમાં છે. આ લાઈનો જૂની થઈ ગઈ છે. ખરેખર લાઈનો નવી મોટી લાઈનો નાખવાની જરૂર છે ભુજમાં. અને આવી પરિસ્થિતિ માટે આ ખરેખર જવાબદાર છે. આ તમે જોઈ શકો છો કે પોતેની જવાબદારીમાં છટકાવવા માટે કે આજે એક જેટિંગ એલો નાનો જેટિંગ પણ બગડેલો છે. અને વારંવાર રજૂઆતો કરીએ કે જે નાની મોટી વર્દીઓ છે કે જે ખરેખર આ ગટર લાઈન બેસી ગયા પછી પણ જેનો વિસ્તારમાંથી પાણી નીકળી શકે એવા વિસ્તારોમાં પણ કમ્પ્લેનોની પૂરી ન થતી હોય અને માત્ર ને માત્ર આખા ભુજમાં ગટરનો પ્રશ્ન એટલે ટોપ the town બન્યું છે. એવી જ રીતે આજે ગટરોની ચેમ્બરો જેટલી ભરેલી છે એના હિસાબે ભુજ શહેરમાં પાણી પણ ગટરવાળો આવી રહ્યો છે. આની પણ અમારી રજૂઆત હતી. ત્યારે ઉપપ્રમુખ શ્રી અને તાત્કાલિક અમે કંઈક કામગીરી કરાવીએ છીએ, જરૂર પડશે તો બીજા માણસો રાખવા પડશે તો અમે રાખશી અને બહારથી ટીમો બોલાવવી પડશે તો બોલાવશી. અમે વહેલામાં વહેલી તકે આ પ્રશ્ન હલ કરશી. આવો જ પ્રશ્ન આજે અમે 8 દિવસથી સતત રજૂઆત કરીએ છીએ કે હમીરસરમાં પહેલી આવ આવી ત્યારથી કરીને અત્યાર સુધી ગટરનું પાણી આવ્યો છે. અત્યારે તો 3 દિવસથી વરસાદ પણ ભુજમાં નથી પડ્યું, છતાં ગટરની તો પરિસ્થિતિ આ જ છે, પણ હમીરસરમાં અત્યારે પણ ગટરનું પાણી આવી રહ્યું છે. આ પાણી ક્યાંથી આવે છે, શા માટે આવે છે, એના કોઈ આ લોકો પાસે જવાબ નથી. ખરેખર હવે તો ભુજ શહેરની પ્રજાને જાગવું પડશે અને ભુજ શહેરની પ્રજાને સમજવું પડશે કે આ ભારતીય જનતા પાર્ટીનો શાસન કેવું છે. ખરેખર સ્વચ્છ ભુજ, સારો ભુજ અને સુંદર ભુજના જે નારા આપીને ફરે છે, ખરેખર એમને વિચારવાની વાત છે.
વોર્ડ નંબર 1માં જ્યાં જોઈએ અહીંયા ગટર જ છે. ગટર અમે એન્જિનિયરને કાલે બોલાવ્યો છે. એન્જિનિયર કીધું કે બેન કરી દઉં છું, આજ પાણી કાઢી દઉં છું, પણ આજની તારીખમાં પાણી નીકળ્યો જ નથી. તે માણસોને ઘરોમાં ગટરના પાણી છે. અત્યારે ચેરમેનને મળ્યા, ઉપપ્રમુખને મળ્યા છીએ ને અમને હિયાદાર દીધી છે કે બેન, તમને એક મશીન નહીં બીજું મશીન લગાડી દઈશું ને જો એન્જિનિયર દાદ ન દે તો તમે એ લોકો ઉપર દબાણ નાખીને કરાવો. પણ અમારા કને માણસો આવીને અમને રાવ દે છે. અહીંયા નગરપાલિકામાં જાડી ચમડીવાળા કોઈ દાદ દેતા જ નથી. પ્રમુખને ચાલુ વરસાદમાં જ્યારે મેં ફોન કરું ત્યારે પ્રમુખ સાહેબ તો ફોન ઉપાડતા જ નથી ને મળવા આવીને અહીંયા મળવા પણ નથી માંગતા. હવે વિચાર છે, જો એક બે દિવસમાં કામ નહીં થાય, ભુજ નગરપાલિકામાં ગટરનું પાણી એ લોકોની ચેમ્બરમાં હારશું, ચીફ ઓફિસર ને પ્રમુખની ચેમ્બરમાં. સત્તા ઉપર બેઠેલા ખાલી લારા જ આપે છે, એ લોકોનું કામ કરવાનું જ નથી કે બેન થઈ જશે, એક એક થઈ જશે, થઈ જશે, થતું જ નથી. પ્રમુખ સાહેબ તો રબર સ્ટેમ્પ વગર જે ચાલે છે, કોના એસઆર ઉપર ચાલે છે એ જ ખબર નથી પડતી. ખાલી ખુરશી ઉપર બેસી શક્યા છે, ખાલી વાતું કરે, આમને કરીને આમ કરી દઈશ. પણ અત્યારે તો પ્રમુખ સાહેબ છે જ નહીં. ફોન કરીએ તો ફોન પણ નથી ઉપાડતા. એ પ્રમુખ એક લેડીઝ છે, લેડીઝનું હમદર્દી કરી નથી શકતા.
વોર્ડ નંબર 1ના નગરસેવક અને વિપક્ષી નેતા કાસમભાઈ અને બેન આઈસુબાઈ રજૂઆત કરવા માટે આવ્યા છે કે વોર્ડ નંબર 1માં જે ગટરના વિષયો છે અને નીચાણવાળા ભાગમાં વરસાદી પાણીના પણ જે વિષયો છે એની મારી પાસે રજૂઆત કરી છે અને મેં સંબંધિત બ્રાન્ચ અધિકારીઓને સૂચના પણ આપી છે અને ચીફ ઓફિસરને પણ જાણ કરીશ કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ થાય અને જે કંઈ પણ તકલીફો નડે છે કે વરસાદી પાણીના પણ ક્યાંક ભરાવો છે અને ડ્રેનેજની પણ સમસ્યાઓ છે, તે સમસ્યાનો વહેલી તકે આપણે નિકાલ કરશું. એટલે વોર્ડ નંબર 1માં અમુક નીચાણવાળા જે વિસ્તાર છે એમાં સમસ્યાઓ આવે છે, પણ જે સમસ્યાઓ આવે છે તે વરસાદ બંધ થાય તો એનો નિકાલ પણ થતો હોય છે. અત્યારે પણ ત્યાં મેન લાઇન ઉપર ડ્રેનેજની જે આપણી લાઈનો છે એમાં કામગીરી ચાલુ છે અને બપોર પછી પણ મેં સૂચના આપી છે કે વધારાના માણસો લગાવી અને આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ થાય એવા પ્રયત્ન રહેશે.